આજે માણસ બે બાજુ મજબૂર છે, દુઃખથી ભાગી નથી શકતો અને સુખને ખરીદી નથી શકતો. હારું હાલ, હવે આ બધું તો મૂકું, પણ મારે હેતલ વહુ કેમ હજુ ઘરમાંથી નીકળતી જ નથી? આ અત્યારની બાયુને તો જાગવાની જ નથી ખબર પડતી. આ એનો બાપ બપોર ચડવા આવ્યો તોય ઘરમાં ને ઘરમાં ઘૂઘુ ઘૂઘુ કરતી જ હોય છે. અલી હેતલ, એ હેતલ, અલી હેતલ, જાગી કે નહીં? આ તારો બાપ બપોર ચડવા આવ્યો.
હું સાસુમાં તમે અત્યારમાં રાયડું પાડો છો?
અરે દીકરી, આ અત્યાર નથી, આ મારો બાપ બપોર ચડવા આવ્યો છે.
હા તો આયો હોય તો શું છે?
ના દીકરી, છે કાંઈ નહીં, પણ થોડુંક વહેલું જગાય, આટલું બધું ન હુવાય.
તે સાસુમાં હોવું નહીં તો બીજું કરવું શું? કે કામે જાતા હોય તોય બરોબર છે કે હાલો વેલા જાગવી, બાકી નકર વેલા જાગીને કરવાનું શું?
અરે દીકરી, તું ભગવાનનો ઉપકાર માન કે તું સુખી ઘરમાં છો, બાકી તું બીજાને જો તો તને ખબર પડશે કે એની શું હાલત છે.
ઈ સાસુમાં મારે બીજાનું જોઈને શું કામ છે? બાકી તો મારે પણ જાગીને કઈ કામ તો છે નહીં, પછી એ નિરાંતે જાગવી. હમણાં હાલો ઘરના કામ કરવાના હોય તો બરોબર છે, ઈ પણ નોકરાણી કરી નાખે છે, તો પછી મારે તો લીલા લેર જ કરવાના ને, એટલે એન સાસુમાં મોડી મોડી જાગું.
અરે દીકરી, આ જિંદગી પણ અજીબ છે. જેને જરૂર છે ને એને મળતું નથી અને જેને મળે છે ને એને જરૂર નથી.
ઈ સાસુમાં તમે જે કયો ઈ, બાકી મને તો બધું જ મળ્યું છે, એટલે મારે તો હાવ નિરાંત છે. હે આખો દિવસ નવરી ને નવરી.
હા દીકરી, હું પણ એ જ કહું છું કે નવરા પૈડા નખો દજ વાળે છે.
સાસુમાં તમે અત્યારમાં મગજ નો ફેરવો હો. હું શું કાંઈ નખોદ વાળું છું? નખોદ તો તમે વાળો એમ છો, કારણ કે મારા કરતા તો તમે હાવ નવરા છો.
બોલો, માણાને અત્યારને તો કોઈને કાંઈ દેખાતું જ નથી ને, બસ બીજા ના જ વાઘ દેખાય.
હા તો પછી ઉઠીને તમે જ નકરા બોલ બોલ કરો છો તો પછી તમારો જ વાંક દેખાય ને. અત્યારમાં મૂંગી ના બેહો તો શું કાંઈ દુબળા પડી જાવ છો?
તો શું તું વેલી જાગી જાય તો શું તું કાંઈ દુબળી પડી જાસ?
જો સાસુમાં તમે અત્યારમાં બાજવાનું ન કરો, નકર મારે માપ નહીં રે. હા
અલી મુય, હું બાજવાનું કરું છું?
હા તો તમે જ કરો છો ને. અત્યારમાં જાગીને રામના નામ લેતા હોય તો આપણે ન બાજવાનું થાય. આ તો જાગીને તરત હેતલ ઓ હેતલ, આટલું બધું ન હુવાય તો પછી બાજવાનું જ થાય ને.
અરે દીકરી, આ જીવનમાં થોડુંક સહન કરતા પણ શીખવું જોઈએ, કારણ કે આપણામાં પણ ઘણી બધી ખામીઓ હોય છે જે બીજા લોકો સહન કરતા હોય છે.
હા, તમને તો એની મને કાયમ મારી જ ખામીઓ દેખાય છે, કાયમ મારો જ વાંક કાઢશે, પોતાનું તો કાંઈ વિચારશે જ નહીં.
અરે દીકરી, તારી વિચારસરણી જ ખોટી છે. બાકી હું એવું કાંઈ ખરાબ નથી કહેતી. બાકી તો દીકરી, જેને કમળો હોય ને એને પીળું જ દેખાય.
કમળો મને નહીં પણ તમને છે.
અરે દીકરી, એક ગેરસમજ અને એક ઈગો ભલભલાના સંબંધને પથારી ફેરવી નાખે છે.
સાસુમાં, મને એવો કાંઈ જ ઈગો નથી, ઈગો તો તમને છે. જો કે તમે અને આપણી નોકરાણી વંદુ બઈ હરખીના મુવાસો.
અરે હેતલ વહુ, બચારી વંદુ દીકરી ક્યાં તમને આડા પગી આવી કે તું એને આવું ખરાબ કેસ?
હા તે કહું જ ને, તમારે અને વંદુડીને કાંઈ કામ છે? બસ બઈ ભેગા થયા નથી કે મોટી મોટી ફેંકવાનું ચાલુ કર્યું નથી.
અરે દીકરી, આ તો તું ખોટું વિચારેસ, બાકી એવું કાંઈ છે નહીં.
હું ખોટું કાંઈ વિચારતી નથી, બાકી તો મેં કીધું ને એવું જ છે, ભૂલ તો તમારી જ છે.
અરે દીકરી, જો માણસમાં ભૂલ જ કાઢ્યા કરશો ને તો કોબીજના પડની જેમ એક પછી એક નીકળ્યા જ કરશે, પણ જો શ્રીફળના સાલની જેમ ભૂલને કાઢી નાખશો ને તો અંદરથી મીઠો મલાયમ માણસ જ નીકળશે.
હા, તમે કેટલાક મુલાયમ છો એ મને ક્યાં નથી ખબર, બાકી ખોટી લપ મૂકો તમે મને આમનામ અપસેટ કરી નાખો છો.
અરે દીકરી, અપસેટ થઈને શું કરીશ? છેલ્લે તો એ જ થવાનું છે જે ઉપરવાળાએ સેટ કર્યું છે. બાકી તો દીકરી, તને એ તો ખબર છે ને કે જ્યારે આપણે મોટા થઈ જઈએ ને ત્યારે આપણને પેન્સિલની બદલે બોલપેન આપવામાં આવે છે. આ પેન્સિલની બદલે બોલપેન એટલા માટે આપવામાં આવે છે કે ત્યારે આપણે સમજી જવું જોઈએ કે આપણી ભૂલોને હવે ભૂસવી સહેલી નથી.
એ બસ મારી માં, હવે ઘણું બોલી નાખ્યું. એક તો અત્યારમાં ચાય નો પીધી હોય ને પાછું તમે અત્યારમાં ભૂંગળું ચાલુ કરી દીધું છે. હવે તો આ વંદુડી આવે ને તોય સારું છે, કમસે કમ ચા તો બનાવીને પાઈ.
અરે દીકરી, એને તો વહેલા મોડું થાય તો આપણે થોડું કાંઈ એની રાહે બેઠું રહેવાય. ચા પીવી હોય તો આથે બનાવી લેવાય ને.
હું શું લેવા હાથે બનાવું?
અરે દીકરી, આપણે પીવી હોય તો આથે બનાવવામાં શું વાંધો છે?
હાથે જ બનાવવું હોય તો નોકરાણી શું કાંઈ છોલાવા રાખી છે?
અરે દીકરી, એવી વાત નથી. આ તો ઓલી વાત જેવું છે કે પારકી આશા સદા નિરાશા.
એ મારી માં, અને પારકી આશા નો કહેવાય. સાસુમાં, તમને કાંઈ ખબર પડે છે કે પડતી જ નથી? લ્યો, હું ઓલી વંદુડીને મેસેજ તો કરું, કેમ હજુ આ નો આવી? આ એની મને 4G net કરાવ્યું છે તોય નથી આવતું, અને આ ફોને તે હારો મગજ ફેરવે છે.
અરે દીકરી, અમારા વખતે તો 2G, 4G, 3G એવું કાંઈ જ નહોતું. માત્ર ને માત્ર ગુરુજી અને બાપુજી જ હતા. એક જ લાફો મારે ને તો ફૂલ નેટવર્ક પકડાવી દેતા.
ઈ બધાય જમાના ગયા હવે સાસુમાં, હવે લાફા સામે લાફો જ મળે.
હા દીકરી, એ તો મોટા થાવ ને પછી જ ખબર પડે.
હા, પણ આમ તમારી જેમ નહીં કરવી.
અરે દીકરી, હું ક્યાં કાંઈ બીજું કહું છું? હું તો તને તારી ભૂલો સુધારવાનું કહું છું.
હા, તમને તો મારી જ ભૂલ દેખાય છે નહીં?
ના દીકરી, એવું નથી. પણ દીકરી, અભિમાન એક માનસિક બીમારી છે. એનો ઈલાજ તો સમય અને કુદરત જ કરે છે.
અભિમાન મને નથી જાજુ આવી ગયું, પણ તમને જ તે જાજુ આવી ગયું છે.
અરે દીકરી, આવા ખોટા વિચાર કરીને ક્યાં જાવું છે? બાકી તો ઓલી વાત જેવું છે કે તળાવ એક જ હોય છે, જેમાં હંસ મોતી ગોતે છે અને બગલો માછલી ગોતે છે.
એટલે હું શું બગલા જેવી ને તમે શું માછલી જેવા એમ ને?
અરે દીકરી, પેલા સામેવાળા શું કહેવા માંગે છે એ તો પેલા જાણી લ્યો. સીધું વિચારી જ લ્યો છો તે કે કોણ કેવું છે. બાકી જો સીધું જ વિચારવું હોય તો સારું વિચારો ને.
હું તો કાયમ સારું જ વિચારું છું, પણ તમે જેમ કરો છો, મારું તો વિચારેલું તમને કાયમ ઊંધું જ લાગે છે.
અરે દીકરી, સીધે સીધું બસમાં બેહી ન જવાય. પેલા જાણી લેવું જોઈએ કે બસ ક્યાં જાય છે. બાકી તો દીકરી, કોઈ તમારા કારણે હસવું જોઈએ, તમારી ઉપર નહીં. અને હા, કોઈ તમારા માટે રડવા જોઈએ, તમારા હિસાબે નહીં.
સાસુમાં, તમે તો હવે ઉપાડો લીધો છે હો. આના કરતા તો સીધે સીધું કહી દો ને કે હું જ તમને નથી ગમતી. હા.
અરે મારો બાપ, દાગીના મૂકવા માટે લોકર મળી શકે, રૂપિયા મૂકવા માટે બેંક મળી શકે, પણ મારા વાલા હૈયાની વાત મૂકવા માટે તો સારો માણસ જ મળવો મુશ્કેલ છે. માટે જ કહેવાય છે મારા વાલા કે ભેસાગર ભાગવત નો વચાય. જય દેવા દાદા.